Bhavnagar જિલ્લામાં મેઘમહેર 1 જૂનના રોજ યથાવત રહી છે. સવારથી સાંજ સુધી વાદળછાયું વાતાવરણ રહેવા પામ્યું હતું. જિલ્લામાં સૌથી વધારે વરસાદ મહુવા અને જેસર પંથકમાં નોંધાવા પામ્યો છે. ભાવનગર જિલ્લામાં જોઈએ તો વલભીપુરમાં 29 એમએમ, ઉમરાળા 23 એમએમ, ભાવનગર 5 એમએમ, ઘોઘા 4 એમએમ, સિહોર 20 એમએમ, ગારિયાધાર 19 એમએમ, પાલીતાણા 20 એમએમ, તળાજા 31 એમએમ, મહુવા 137 એમએમ અને જેસર 60 એમએમ વરસાદ નોંધાવ્યો છે. જોકે 24 એમએમ 1 ઇંચ વરસાદ કહેવાય, એટલે કે જિલ્લામાં પોણા ઇંચથી 5.5 ઇંચ સુધી વરસાદ વરસ્યો હતો. ખેડૂતો ખુશખુશાલ થયા છે. જ્યારે જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા શેત્રુંજી ડેમમાં ઉપરવાસમાં થયેલા વરસાદના પગલે નવા નીરની આવક થઈ છે. શેત્રુંજીમાં 80 ક્યુસેક પાણીની આવક શરૂ છે. સપાટી 15.8 ફૂટે પહોંચી ગઈ છે. ઉપરવાસમાં સારા વરસાદ યથાવત રહેવાથી શેત્રુંજી ડેમની સપાટીમાં વધારો થતો રહેશે.